Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું ધવલ પરીખ, ઇતિહાસ વિભાગ આસિસ્ટન્ટ પ્રોફેસર, આપનું હાર્દિક અભિવાદન કરું છું. આજે આપણે ઇતિહાસના એક એવા ટોપિક વિશે વાત કરવાની છે જે ઇતિહાસકારોની દ્રષ્ટિએ ખૂબ જ અગત્યનો વિષય રહ્યો છે. આજે આપણે ઇતિહાસના એ પેપર વિશે વાત કરવા જઈ રહ્યા છે જે પેપરનું નામ છે H I S M two zero three B A second year, ભારતનો ઇતિહાસ, જેમાં ઈસવીસન છસો પચાસથી લઈને પંદરસો છવ્વીસ સુધીનો ઇતિહાસ આવરી લેવામાં આવ્યો છે. અને એ પેપરનું એકમ નંબર અગિયાર એટલે કે સલ્તનત સમયનું વહીવટીતંત્ર. તો આપણે સલ્તનત સમયના વહીવટીતંત્ર એટલે કે દિલ્હી સલ્તનતનું એડમિનિસ્ટ્રેશન વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ. તો આમાં આપણે શું જાણી શકીશું? આ ચેપ્ટર થકી આપણે એ જાણી શકીશું કે સુલતાન અને ખલીફા વચ્ચે શું સંબંધ હતો, સુલતાન કોણ હતા, ખલીફા કોણ હતા અને તેમના વચ્ચેનો સહસંબંધ શું હતો. તેમજ આપણે અહીંથી એ જાણી શકીશું કે દિલ્હી સલ્તનતનું કેન્દ્રીય પ્રશાસન અને તેના વિવિધ અધિકારીઓ વિશે આપણે જાણકારી મેળવી શકીશું. હવે આપણે વિલંબ ન કરતા આપણા મુખ્ય મુદ્દા પર આવીએ છીએ કે ખલીફા, સુલતાન અને તેમની વચ્ચેનો સહસંબંધ. તો સૌપ્રથમ આપણને પ્રશ્ન ઉત્પન્ન થાય કે આ ખલીફા એટલે શું, સુલતાન એટલે શું અને તેમના વચ્ચે શું સહસંબંધ હોઈ શકે. તો આ વાત કરતા પૂર્વે આપણે પહેલાં ઇસ્લામની સ્થાપના પર એક નજર નાખવી જોઈએ કે ઇસ્લામ ધર્મ, કે જેને મુસલમાન ધર્મ કહેવામાં આવે છે, તો તેના સંસ્થાપક મોહમ્મદ પૈગંબર હતા. તેઓ ધર્મના પણ વડા હતા અને સામ્રાજ્યના પણ વડા હતા. ઇસ્લામની અંદર ધર્મ અને રાજ્ય વચ્ચે વોટર ટાઈટ કમ્પાર્ટમેન્ટ નથી હોતું. ઇસ્લામની અંદર ધર્મ પહેલાં આવે છે અને રાજ્ય પછી આવે છે. છસો ને બત્રીસમાં મોહમ્મદ પૈગંબરનું દેહાંત થયું અને મોહમ્મદ પૈગંબરના દેહાંત પછી ઇસ્લામિક રાજ્યનું નેતૃત્વ ખલીફાઓના હાથમાં આવી ગયું. આમ ખિલાફત નામની સંસ્થા અસ્તિત્વમાં આવી. એ પછી જોઈશું આપણે કે ખિલાફત નામની સંસ્થા શું હતી, ખલીફા શું હતા, ખલીફા કેવી રીતે અસ્તિત્વમાં આવ્યા, એની આપણે બહુ જ ડિટેલમાં વાત કરવા જઈ રહ્યા છે મિત્રો. હવે મોહમ્મદ પૈગંબરનું જ્યારે અવસાન થયું ત્યારે એક પ્રશ્ન ઉત્પન્ન થયો કે મોહમ્મદ પૈગંબરે ઇસ્લામની સ્થાપના કરી. હવે મોહમ્મદ પૈગંબરના દેહાંત પછી ઇસ્લામ ધર્મ અને આ ઇસ્લામિક રાજ્ય જે અસ્તિત્વમાં આવ્યું હતું મક્કા અને મદીનામાં, તેનું સંચાલન કોણ કરશે? તો તેના માટે ઘણા બધા વિદ્વાનો હતા. તો ત્યાં એક ચુનાવ, એક ઇલેક્શન કરવામાં આવ્યું હતું અને એ ઇલેક્શન દ્વારા ખલીફાની નિમણૂક થઈ હતી. હવે એમાં આરંભિક જે ખલીફા હતા એમાં પહેલાં હતા અબુ બક્ર, બીજા હતા ઉમર, ત્રીજા હતા ઉસ્માન અને ચોથા હતા અલી. તો આ ચાર ખલીફાઓની સત્તા અસ્તિત્વમાં આવી. ખલીફા એટલે કે ધાર્મિક વડા, જે મોહમ્મદ પૈગંબરના વારસા વારસાગત લોહીના સંબંધના નહીં, પરંતુ તેમના અનુયાયીઓ આપણે કહી શકીએ કે તેઓ ઇસ્લામના ધાર્મિક વડા કહી શકીએ અને રાજકીય વડા, ઔપચારિક રાજકીય વડા આપણે તેમને કહી શકીએ. હવે આ ચાર જે ખલીફાઓ આરંભિક આવ્યા, હવે આ ચાર ખલીફાઓના સમયમાં આ ઇસ્લામિક રાજ્યએ સામ્રાજ્યવાદી નીતિ અપનાવી અને સામ્રાજ્યવાદી નીતિના અંતર્ગત ઇસ્લામિક રાજ્યનો વિસ્તાર થયો. હવે વાત એમ છે કે આટલા મોટા રાજ્યનો વિસ્તાર થાય તો તેના એડમિનિસ્ટ્રેશનની વાત આવે, તેની વ્યવસ્થાની વાત આવે, તો તેની વ્યવસ્થા, તેનું એડમિનિસ્ટ્રેશન કેવી રીતે કરવું, કેવી રીતે ચલાવવું, તો એક કેન્દ્રીય નેતૃત્વ આટલા મોટા સામ્રાજ્યનું સંચાલન કરી શકે નહીં અને આ સંચાલન નહોતું થઈ શકતું, તેથી જ સુલતાન અસ્તિત્વમાં આવ્યા હતા. હવે સુલતાન કેવી રીતે અસ્તિત્વમાં આવ્યા એ આપણે આગળ જોઈશું. આ ચાર ખલીફાના સમયની અંદર મક્કા અને મદીનાથી લઈને ઇસ્લામિક રાજ્યનો પ્રચાર મિશ્ર, સિરિયા, ફિલિસ્તાન, ઈરાક, ઈરાન તેમજ દક્ષિણમાં નાઇલ નદીથી લઈને ઉત્તરમાં છેક મધ્ય એશિયા સુધી વિસ્તૃત થયો હતો. હવે એક કેન્દ્રીય, મેં હાલ જ કહ્યું કે કેન્દ્રીકૃત વહીવટ, આટલા મોટા સામ્રાજ્યનો એક કેન્દ્રીકૃત વહીવટ એક અશક્ય વાત છે, બરોબર મિત્રો? અને મોહમ્મદ પૈગંબર સાહેબે જ્યારે ઇસ્લામ રાજ ઇસ્લામિક રાજ્યની સ્થાપના કરી તો ઇસ્લામનો પ્રારંભિક એક નારો હતો કે એક રાજ્ય, એક ધર્મ, એક જાતિ અને એક ગ્રંથ. આ એક રાજ્ય હતું ઇસ્લામિક રાજ્ય, એક ધર્મ હતો એક ઇસ્લામ, એક જાતિ હતી મુસલમાન અને એક ગ્રંથ હતો કુરાન. હવે મોહમ્મદ પૈગંબરના મૃત્યુ પછી આ રાજ્યનો વિસ્તાર થયો, તો આ રાજ્યનું સંચાલન કેમ કરવું? હવે આપણે વાત કરીશું કે ખલીફાઓના સમયે ઇસ્લામિક રાજ્યએ એક વિશાળ સામ્રાજ્યનું સ્વરૂપ ધારણ કર્યું, તે આપણે જોઈ ચૂક્યા છે. તેથી હવે આટલા મોટા સામ્રાજ્યની અંદર ઈરાનમાં જ્યારે જ્યારે મુસ્લિમ સામ્રાજ્યનો વિકાસ થયો, ઈરાનની અંદર મુસ્લિમ સામ્રાજ્યએ કબજો કર્યો, ત્યારે ઈરાનમાં તુર્ક રહેતા હતા. તુર્કો એક મધ્ય મધ્ય એશિયાની જનજાતિ હતા. ઇસ્લામનો પ્રસાર ઈરાનની અંદર થતાં તુર્કો જે મધ્ય એશિયાની જનજાતિ હતી, જે ઈરાનમાં નિવાસ કરતી હતી, તે તુર્કો એ ઇસ્લામ અંગીકાર કર્યો અને એ તુર્કો આ રાજ્યની અંદર મહત્વપૂર્ણ પદો પર સુશોભિત થવા લાગ્યા. તેમાંથી કેટલાક તુર્કો ગવર્નર બન્યા અને એક ઇતિહાસમાં છેક હડપ્પા સભ્યતાથી લઈને અત્યાર સુધીનો એક ઇતિહાસ રહ્યો છે કે જ્યારે જ્યારે કેન્દ્ર એક મોટું સામ્રાજ્યનું નિર્માણ થાય છે, એક વિશાળ સામ્રાજ્યનું નિર્માણ થાય છે, ત્યારે કેન્દ્ર હંમેશા કમજોર બને છે. અને આ કેન્દ્ર કમજોર બનતા જે પ્રાંતીય ગવર્નર હોય છે, જે પ્રાંતીય શક્તિઓ હોય છે, તે આ કમજોર કેન્દ્રનો લાભ ઉઠાવે છે અને આ કમજોર કેન્દ્રનો લાભ ઉઠાવીને સત્તાને, કેન્દ્રીય સત્તાને કમજોર કરવાનો પ્રયત્ન કરે છે. અને આ કેન્દ્રીય સત્તા કમજોર પડતા આ તકનો લાભ ઉઠાવી જે તુર્કી ગવર્નરો હતા તે લોકોએ સ્વતંત્ર બનવા તરફ આગેકૂચ કરી અને તેઓ સ્વતંત્ર બનવા તરફ આગેકૂચ કરી. તેમાંથી હવે ખલીફાના મનમાં એક ડર આવી ગયો કે આ તો જે ખલીફાનું જે ધાર્મિક વડાનું જે પદ છે અને જે રાજકીય વડાનું જે પદ છે તે જોખમમાં મુકાયું. તેથી ખલીફા પોતાની જે ઔપચારિક સત્તા હતી એ બનાવી રાખવા ઈચ્છતા હતા અને પોતાની ઔપચારિક સત્તા બનાવી રાખવાના સંદર્ભમાં ખલીફાઓએ એક સનદ એટલે કે ખિલ્લત, એ ખિલ્લત આપવાનું શરૂ કર્યું. જે જે મહત્વાકાંક્ષી ગવર્નરો શાસન કરતા હતા તેમને ખલીફાએ સનદ આપવાનો આરંભ કર્યો અને એ સનદથી ગવર્નરને ફાયદો થતો. કેવી રીતે ફાયદો થતો કે ઇસ્લામી જગતની અંદર ખલીફાનું માન હતું કે ખલીફા એટલે કે ધાર્મિક વડા, પબ્લિક માસ એ ખલીફાના ફેવરમાં હતો. તો ગવર્નરને ફાયદો થતો કે ખલીફા તેમને સ્વીકૃતિ આપતા, ખલીફા તેમને સનદ આપતા, ખલીફા તેમને ખિલ્લત આપતા, તો ઇસ્લામિક સમાજમાં આ ગવર્નરોને વૈધતા મળતી. વૈધતા મીન્સ લેજિટિમાઇઝ થતા કે તેમનું શાસન હવે લેજિટિમાઇઝ છે અને તે લોકો શાસન કરવા માટે વૈધતા મેળવતા. આમ આ જે સનદ સ્વીકારતા હતા જે જે ગવર્નર, તે ગવર્નર સુલતાન કહેવાયા. હા, આ આખી પ્રોસેસ થઈ મિત્રો કે વાસ્તવિક શક્તિનું કેન્દ્ર સુલતાનના હાથમાં આવ્યું. ખલીફાથી ખલીફાના હાથમાંથી શક્તિ ઘટી અને સુલતાનના હાથમાંથી શક્તિ વધી અને સુલતાન એ શક્તિનું ઓરિજિનલ કેન્દ્ર બન્યો, જ્યારે ખલીફા માત્ર પ્રતિકાત્મક શક્તિના કેન્દ્ર બનીને રહી ગયા. હવે સુલતાન જે શબ્દ છે તેનો મતલબ થાય છે સત્તા અને શક્તિ, એટલે કે પાવર. એક પાવરમાંથી જ આ શબ્દનું નિર્માણ થયું છે. હવે આપણે એક કન્ક્લુઝન નીકાળવું હોય કે ખલીફા અને સુલતાનના પદ વચ્ચેનું એક કન્ક્લુઝન આપણે નીકાળવું હોય તો આપણે કહી શકીએ કે ખલીફા એક ઔપચારિક રૂપમાં ધાર્મિક અને રાજનૈતિક પ્રધાન હતા, સુલતાન ઔપચારિક રૂપમાં ખલીફાના અધીન હતો કે સુલતાન ખાલી નામ માત્રનો ખલીફાના અધીન હતો. એ ધાર્મિક અને રાજનૈતિક બંને મામલામાં તેનો અધીનસ્થ અને સહયોગી હતો, પરંતુ ક્યાં? ખાલી ઔપચારિક અને નામ માત્ર. પરંતુ વ્યવહારમાં સત્તાનો બધો જ ઉપયોગ ખલીફાથી સ્વતંત્ર રહીને સુલતાન કરતા હતા. આમ સુલતાનનું પદ એક મૌલિક ઇસ્લામી વ્યવસ્થામાં ન હતું. કુરાનમાં કે કે મુસ્લિમ જે પણ વિધિ વ્યવસ્થાના જે સ્ત્રોતો છે તેમાં સુલતાનના પદનો ઉલ્લેખ નથી. સુલતાન એક મૌલિક ઇસ્લામી પદ નથી, એ અતિરિક્ત ઇસ્લામી વિકાસ છે. અને વિશ્વનો પહેલો સુલતાન મોહમ્મદ ગજની બની ગયો, કારણ કે તેને સૌ પ્રથમ ખલીફાથી સ્વીકૃતિ મળી. હવે આપણે દિલ્હી સલ્તનતના કેન્દ્રીય પ્રશાસન વિશે વાત કરીશું. તો દિલ્હી સલ્તનતનું જે કેન્દ્રીય પ્રશાસન છે તેના શીર્ષ ઉપર સુલતાન બેઠો છે. તો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે દિલ્હી સલ્તનત કે જે તેરમી સદીમાં અસ્તિત્વમાં આવી, બારસો છથી સમથિંગ પંદરસો ને છવ્વીસ સુધી, એટલે કે સોળમી સદીના આરંભ સુધી દિલ્હી સલ્તનતનું વિઘટન થઈ ગયું અને દિલ્હી સલ્તનતનું વિઘટન થતાં મુગલ સત્તા પર આવ્યા. હવે દિલ્હી સલ્તનત પહેલાં જે ભારતમાં સ્થિતિ હતી એ સામંતવાદની સ્થિતિ હતી, જેને પૂર્વ મધ્યકાલીન ભારત કહેવામાં આવે છે, જ્યાં રાજપૂત રાજાઓ રાજ્ય કરતા હતા. તો ત્યાંનું પ્રશાસનિક મોડલ અને દિલ્હી સલ્તનતનું પ્રશાસનિક મોડલ કઈ રીતે ભિન્ન પડે છે અને દિલ્હી સલ્તનતનું જે પ્રશાસનિક મોડલ છે, જે ગુલામ, ખિલજી, તુગલક આ બધા વંશોએ વિકસાવ્યું છે, તો આ મોડલમાંથી કયા કયા કેન્દ્રીય તત્વો અને વિભિન્ન તત્વો જે મુઘલ સામ્રાજ્યએ અડોપ્ટ કર્યા, એવા મોડલોની, એવા વિસ્તૃત વિષયોની આપણે વાત કરીશું કે એવા વિસ્તૃત તત્વોની આપણે વાત કરીશું કે દિલ્હી સલ્તનતનું જે કેન્દ્રીકૃત પ્રશાસન છે, જે એનું પ્રાંતીય પ્રશાસન છે અને એનું ગ્રામીણ એટલે કે લોકલ લેવલનું પ્રશાસન છે, તેની આપણે આ ચેપ્ટરમાં વિસ્તૃત વાત કરીશું. પરંતુ આ ચેપ્ આ લેક્ચરમાં આપણે ફક્ત કેન્દ્રીય પ્રશાસન વિશે વાત કરીશું. આવનારા ચેપ્ટરમાં આપણે પ્રાંતીય અને લોકલ પ્રશાસન વિશે વાત કરીશું, તેમજ લશ્કરી એડમિનિસ્ટ્રેશન અને બીજું જે ભૂરાજસ્વ વ્યવસ્થા હતી, કર વ્યવસ્થા કે જે દરેક રાજ્યનો પાયો હોય છે, તેના વિશે આપણે વિસ્તૃતમાં વાત કરીશું. હાલ આપણે કેન્દ્રીય પ્રશાસનની વાત કરીએ છીએ કે દિલ્હી સલ્તનત જે અસ્તિત્વમાં આવી તેનું કેન્દ્રીય પ્રશાસન શું હતું. તો એમાં સુલતાન એ કેન્દ્રીય પ્રશાસનમાં શીર્ષ સ્થાને હતો, એટલે કે સુલતાન ટોચ પર હતો. વ્યવહારિક રૂપમાં તે પોતાના અધિકારીઓની વાસ્તવિક શક્તિનો સ્ત્રોત હતો. જેમ ભારતીય ગણરાજ્યમાં વર્તમાનમાં શક્તિનો સ્ત્રોત ભારતીય બંધારણ છે, તેમ દિલ્હી સલ્તનતમાં શક્તિનો સ્ત્રોત સુલતાન પોતે હતો.
સુલતાન પછી એક પરામર્શદાત્રી સંસ્થા હતી, એનું નામ હતું મજલિસ એ ખલવત, જેમાં સુલતાનના અંગત મિત્રો અને વિશ્વાસુ અધિકારીઓનો સમાવેશ થતો હતો. વર્તમાનમાં આપણે જેને કિચન કેબિનેટના નામથી ઓળખી શકીએ છીએ. મજલિસ એ ખલવત પછી બરીદે ખાસ નામની સંસ્થા હતી, જેને Council of Minister we can say that, કે સુલતાન પોતાના પ્રમુખ અધિકારીઓ અને અમીરોને મળતો હતો અને જે જાહેર વહીવટના મોટાભાગના નિર્ણયો બરીદે ખાસમાં થતા હતા. પછી બીજી એક સંસ્થા હતી મિત્રો, બરીદે આમ. તો આ એક સભા હતી અને આ સભામાં બેસીને સુલતાન સામાન્ય લોકોની ફરિયાદ સાંભળતો હતો અને ન્યાયિક કાર્યો કરતો હતો. આ દિલ્હી સલ્તનતની પ્રશાસનિક વ્યવસ્થાની વાત કરી રહ્યા છે આપણે. હવે દિલ્હી સલ્તનતનું જે પ્રશાસનિક વ્યવસ્થા હતી તો એમાં કેન્દ્રીય પ્રશાસનની અંદર પ્રમુખ ચાર વિભાગ હતા, કે આ ચાર વિભાગ પ્રમુખ હતા અને બીજા અઢળક વિભાગ હતા જે પ્રમુખ ન હતા, બટ તેની આપણે વિગતવાર ચર્ચા કરીશું. તો આ ચાર વિભાગમાં સૌ પ્રથમ વિભાગ તો દીવાને વિઝારત. તો દીવાને વિઝારતને આપણે નાણાં વિભાગ પણ કહેતા અને આ વિભાગ એક વજીર નામના અધિકારીના અંતર્ગત આવતો હતો. આ વજીરનું કાર્ય શું હતું? તો રાજસ્વ નિર્ધારણનું કાર્ય હતું, કે કર નિર્ધારિત કરવો, રાજસ્વની વસૂલી કરવી, આવક જાવકના આકલન માટે આ વજીર ઉત્તરદાયી રહેતા હતા. અને પહેલાંના સમયમાં, એટલે કે સલ્તનત પહેલાં, એક આમ ધારણા હતી અને જે સામંતી શાસન હતું અને એની પહેલાંનો પણ જે યુગ હતો, તો ત્યાં વજીર માત્ર સૈન્યના વડા હતા, પરંતુ સલ્તનતની અંદર વજીરને આખો રાજસ્વ વિભાગ આપી દેવામાં આવે છે. સૈન્યથી વજીરનો સંબંધ રહે છે, પણ એક અતિરિક્ત સંબંધ ડેવલપ થાય છે, તે જે રાજસ્વનો વજીર સાથેનો સંબંધ. વજીરની સહાયતા માટે દીવાને વિઝારતમાં મુર્શરીફ અને મુસ્તોફી નામના અધિકારીઓ હતા. મુર્શરીફ એટલે કે લેખપાલ અને મુસ્તોફી એટલે કે લેખ પરીક્ષક નામના અધિકારીઓનો સમાવેશ થતા હતા. આ જે વિભાગ હતો તો એના અંદર હિસાબ, મહેસૂલ, જાહેર બાંધકામ, ખેતીવાડી જેવા વિવિધ ખાતાઓનો સમાવેશ થતો હતો. દીવાને વિઝારત આપણે જોયું. હવે આપણે બીજા એક અગત્યના વિભાગની વાત કરવાના છે. ચાર વિભાગમાંનો આ બીજો વિભાગ છે દીવાને અર્ઝ. દીવાને અર્ઝ એટલે કે લશ્કરી ખાતું. તેનો વડો એ આરીઝ એ મુમાલિક હતો, તે સૈન્યનો પ્રધાન. હવે આપણને એક પ્રશ્ન થાય કે અરીઝ એ મુમાલિક લશ્કરી ખાતું, તો એ લશ્કરી ખાતાનો વડો પણ નહીં મિત્રો. અહીં એક બહુ જ દિલચસ્પ બાબત એ છે કે સૈન્યનો પ્રધાન એ લશ્કરી ખાતાનો વડો નહીં, પરંતુ સુલતાન સ્વયં હતો.
આ આરીઝે મુમાલિક અને આ જે દીવાને અર્ઝ એ ખાતાનું કાર્ય શું હતું? તે કાર્ય હતું કે સૈનિકોની ભરતી કરવી, સૈનિકોમાં શિસ્ત જાળવવું, સૈનિકો તેમજ ઘોડાઓનો હિસાબ રાખવો. સૈનિકો અને ઘોડાઓનો હિસાબ રાખવા માટે અલાઉદ્દીન ખિલજીએ એક પદ્ધતિ લાવી હતી, જેનું નામ હતું દાગ અને હુલિયા પદ્ધતિ. એ ઘોડા પર દાગ દાગ મારતા હતા, એક ઘોડા પર એક નિશાન કરવામાં આવતા હતા, જેથી યાદ રહે કે આ ઘોડો સેનાનો છે કે આ ઘોડો તેમના ઇક્તામાંથી ઇક્તાદાર લાવ્યો છે કે નહીં. પછી આગળ છે કે લશ્કરની બધી શાખાઓ પર નિયંત્રણ તેમજ દેખરેખ રાખવી. પછી છે યુદ્ધના આયોજનમાં રાજાને સહાય કરવી તેમજ રાજાના આદેશ પ્રમાણે સૈન્ય અભિયાનમાં નેતૃત્વ કરવું. આટલું કાર્ય દીવાને અર્ઝનું હતું. પછી આપણે જે વિભાગની વાત કરવાના છે તે વિભાગનું નામ છે દીવાને ઇન્શા. હવે આ વિભાગ એ દબીર એ મુમાલિક નામના અધિકારીના અંતર્ગત હતો. આ વિભાગ એ શાહી સચિવાલય સમાન હતો, જેમ અત્યારે હાલ ગાંધીનગરમાં જે સચિવાલય આવેલું છે, જે ગુજરાત સરકાર માટે જે કાર્ય કરે છે, તે કાર્ય સલ્તનતમાં દીવાને ઇન્સા કરતું હતું. આ વિભાગ શાહી પત્ર વ્યવહાર, શાહી ઘોષણાઓ તેમજ રાજકીય અભિલેખોનું ધ્યાન રાખતા હતા અને શાહી પત્ર વ્યવહાર અને ઘોષણાઓ માટે આ વિભાગ ઉત્તરદાયિત્વ હતા. આના પછી એક ચોથો વિભાગ આવે છે દીવાન એ રિસાલત. દીવાન એ રિસાલતમાં ઘણા બધા વિદ્વાનો વચ્ચે એક કોન્ટ્રોવર્સી ઉદ્ભવી છે. અમુક વિદ્વાન એવા છે કે જે આ વિભાગને વિદેશ વિભાગ કહે છે, પરંતુ હાલમાં નવા ઇતિહાસકારોનો એક ટ્રેન્ડ છે જેમાં એક બહુ માન્ય વિચાર છે કે આ વિભાગને એક ધાર્મિક વિભાગ તરીકે જોવામાં આવે. તો આપણે દીવાને રિસાલત વિભાગને એક ધાર્મિક વિભાગ તરીકે એનો અભ્યાસ કરવા જઈ રહ્યા છે. આ વિભાગના જે વડા હતા એ સદ્ર ઉસ શુદ્ર નામના અધિકારી હતા. આ વિભાગનું મુખ્ય કાર્ય હતું કે ધાર્મિક અનુદાન અને સિવિલ ન્યાય સુનિશ્ચિત કરવાનું. ધાર્મિક અનુદાન that means કે જે ધાર્મિક બાબતોમાં જે દાન આવ્યું છે એનું દેખરેખ રાખવાનું, તેમજ કાઝી નામનો જે અધિકારી હતો જે ન્યાય સુનિશ્ચિત કરતા હતા કે કોઈની ગ્રામીણ લેવલ પર કે તાલુકા લેવલ પર કોઈ પણ તાલુકા, that means કે શીખદાર કહેવાતો, એને શીખ કહેવાતું, તો એ લેવલ પર કોઈક તકલીફ આવી છે કે કોઈ કેસ સામે આવ્યો છે તો એનું ન્યાય સુનિશ્ચિત કરવાનું કાર્ય આ વિભાગના અંતર્ગત કરવામાં આવતું હતું. ન્યાય વિભાગમાં મુખ્ય કાજી અથવા કાઝી ઉલ કઝાત નામના અધિકારીના અંતર્ગત આવતો હતો. હવે જે સદ્ર ઉસ શુદ્ર અને કાઝી ઉલ કઝાત આ જે પદ છે, આ બે પદ છે એક જ વ્યક્તિને સોંપવામાં આવતું હતું. જેમ હાલમાં હાલની શાસન વ્યવસ્થામાં ડિસ્ટ્રિક્ટ કલેક્ટર એન્ડ મેજિસ્ટ્રેટ એ બે પદ છે એક વ્યક્તિને સોંપવામાં આવે છે, તેમ અહીં પણ દીવાને રિસાલતમાં કાઝી ઉલ કઝાત અને સદ્ર ઉસ શુદ્ર નામનો જે પદ છે એ એક જ અધિકારીને સોંપવામાં આવતું હતું. આપણે દિલ્હી સલ્તનતના મુખ્ય વિભાગોની આપણે વાત કરી ચૂક્યા છે. હવે આપણે વાત કરીશું કે વિભિન્ન સુલતાનો દ્વારા વિવિધ કાર્યો માટે ગઠિત કરેલા વિભિન્ન વિભાગો. હવે દીવાને વક્ફ નામનો એક વિભાગ હતો, જે જલાલુદ્દીન ખિલજીએ નિર્મિત કર્યો હતો, કે જેના થકી રાજકીય વ્યયનું આકલન થઈ શકે અને જે ફિસ્કલ જે પોલિસી હોય એની અંદર કોઈ મિસમેચ ના થાય તેના માટે જલાલુદ્દીન ખિલજીએ આ વિભાગનું નિર્માણ કર્યું હતું. બીજો વિભાગ છે દીવાને મુસ્તખરાજ. અલાલુદ્દીન ખિલજી ભૂરાજસ્વની જે રકમની વસૂલી માટે આ વિભાગનું ગઠન કરવામાં આવ્યું હતું. હવે મિત્રો, એક વાત જણાવી દઉં કે અલાઉદ્દીન ખિલજી એ ભૂરાજસ્વ સુધાર કર્યા હતા, જે તેના સમયમાં તે એક ક્રાંતિકારી પગલું હતું. અને અલાઉદ્દીન ખિલજીએ બજાર સુધારા કર્યા હતા, જે પણ એક ખૂબ ક્રાંતિકારી પગલું કહી શકાય, જે આપણે આવનારા લેક્ચરમાં તેના ભૂરાજસ્વ સુધાર અને બજાર સુધાર આપણે જોવાના છીએ. ત્રીજો એક વિભિન્ન વિભાગ છે એ દીવાને રિયાસત છે, કે અલાઉદ્દીન ખિલજીએ જે બજાર સુધારા કર્યા હતા તો એ બજાર સુધારાના નિયંત્રણ અને એ આખી જે વ્યવસ્થા સ્થપાઈ હતી એ વ્યવસ્થાના સંચાલન માટે દીવાને રિયાસત નામના વિભાગની સ્થાપના અલાઉદ્દીન ખિલજીએ કરી હતી. દીવાન એ કોહી, તો આ વિભાગ એ દોઆબ એક ક્ષેત્રની નામ છે. ભારતીય ઉપમહાદ્વીપમાં દોઆબ એક ક્ષેત્રનું નામ છે. તો આ દોઆબની અંદર ખેતીના સંચાલન માટે મોહમ્મદ બિન તુગલકે દીવાને કોહીની સ્થાપના કરી હતી. દીવાને ખૈરાત એ ફિરોઝ શાહ તુગલકના અંતર્ગત અનુદાન વિભાગ હતો. તેમજ દીવાને ઇસ્તિકાહ એક પેન્શન વિભાગ હતો, કે જે સલ્તનતના કર્મચારીઓ છે તેમના રિટાયરમેન્ટ પછી તેમને પેન્શન આપવામાં આવે તે પેન્શન યોજના સુનિશ્ચિત કરવા માટે દીવા દીવાને ઇસ્તિકાહ નામનો એક વિભાગ હતો. દીવાને બંદગાહ દીવાન એ બંદગાન સોરી એ ફિરોઝ શાહ તુગલકના અંતર્ગત દાસોના રખરખાવ માટે રાખવામાં આવ્યો હતો. ફિરોઝ શાહ તુગલકના અંતર્ગત કહેવાય છે કે દસ હજાર ઉપર દાસોની સંખ્યા હતી અને આ દાસોનું વ્યવસ્થાપન, મેનેજમેન્ટ કેવી રીતે કરવું તેના માટે એક આ દીવાન દીવાને બંદગા નામના વિભાગની સ્થાપના કરવામાં આવી હતી. હવે મિત્રો, આપણે જોઈશું કે વિભાગોથી અલગ કેટલાક મહત્વપૂર્ણ અધિકારીઓ છે, જેમના નામ આપણે જાણવા ખૂબ જ અગત્યના છે. તેમાંનો પહેલો અધિકારી છે નાયબ એ મામલિકાત. આ ઉપસુલતાનનું પદ હતું, જે સુલતાન પછી નીચેનો કાર્યભાર સંભાળતો હતો અને સુલતાનની ગેરહાજરીમાં સુલતાનનું કાર્ય કરતા હતા. બીજો એક મહત્વનું પદ છે સર એ જાનદાર, કે તે રાજ્યમાં સુલતાનની સુરક્ષા માટે ઉત્તરદાયી અધિકારી હતો. ત્રીજું એક પદ છે આમિર એ હાઝીબ. આ દરબારી અનુશાસનને બનાવી રાખવા માટે એક પદની સ્થાપના બલબન દ્વારા કરવામાં આવી હતી, કેમ કે બલબન તેના દરબારીઓને ખૂબ કડક નિયંત્રણમાં રાખતો હતો. તો તે ઈચ્છતો હતો કે દરબારમાં સંપૂર્ણ અનુશાસન રહે, દરબારીઓ મસ્તી મજાક એ દરબારની બહાર કરે અને દરબારનું વાતાવરણ એકદમ ગંભીર બનાવી રાખવા માટે દરબારે આમી બલબને આમિર એ હાઝિમ નામના વિભાગની સ્થાપના કરી હતી. વકીલે દર એ રાજકીય કારખાનાઓનો પ્રધાન હતો. પછી આમિર એ મજલિસ, આ એક અધિકારી છે જેનું કાર્ય એ હતું કે જ્યારે જ્યારે રાજ્યમાં રાજકીય ઉત્સવ આવે તો એ રાજકીય ઉત્સવનું સંચાલન અને તેનું આયોજન એ આમિર એ મજલિસ નામના અધિકારીના અંતર્ગત થતું હતું. હવે સુલતાન દ્વારા પ્રશાસનિક કેન્દ્રીકરણ માટે ભરવામાં આવેલા પગલાં, કે પ્રશાસનનું કેન્દ્રીકરણ રહે, જે કેન્દ્રીય તત્વો હાવી રહે અને જે પ્રાંતીય તત્વો છે, જે બધા સામંતો છે, ઇક્તેદારો છે, તે હાવી ન થાય તેના માટે સુલતાન દ્વારા કેટલાક પગલાં ભરવામાં આવ્યા હતા, જે આપણે પગલાં અહીં જોઈશું કે સુલતાન કેન્દ્રીય પ્રશાસનમાં વિભાગોના પ્રધાનના રૂપમાં હંમેશા વફાદાર અમીરોની નિયુક્તિ કરતો હતો. હવે વાત કરીશું મિત્રો તુર્ક એ ચહલગાની. બારસો ને છમાં આ સલ્તનતની સ્થાપના કરવામાં આવી. પછી થોડાક સમય બાદ ઇલ્તુત્મિશ કરીને એક સુલતાન સત્તા પર આવે છે અને કુતુબુદ્દીન એબક પછી ઇલ્તુત્મિશ જ્યારે સત્તા પર આવે છે ત્યારે ઇલ્તુત્મિશ એ પોતાના રાજ્યના કેન્દ્રીકરણ માટે, પોતાના રાજ્યના સુદૃઢીકરણ માટે એક સંસ્થાની સ્થાપના કરે છે. તેનું નામ છે તુર્ક એ ચહલગાની. આ તુર્ક એ ચહલગાની એક અમીરોનો એક સમૂહ છે. એપ્રોક્સિમેટ ચાલીસ એક અમીરોનો સમૂહ હતો. That's why એને આપણે તુર્ક એ ચહલગાની કહેવામાં આવતું હતું. આ તુર્ક એ ચહલગાનીનો રાજ્યના એડમિનિસ્ટ્રેશન ઉપર ખૂબ પ્રભાવ રહેતો હતો અને આ તુર્ક એ ચહલગાની એ સુલતાનના નિયંત્રણ હેઠળ કાર્ય કરતા હતા. જ્યારે જ્યારે દિલ્હી સલ્તનતમાં રહ્યું છે કે સુલતાન નબળો આવ્યો છે ત્યારે તુર્ક એ ચહલગાનીની સત્તા, એની શક્તિ ઉપર ઉઠી છે અને રાજાને હંમેશા થોડો સતાવવામાં આવ્યો છે. અને જ્યારે જ્યારે બલબનના સમયમાં તુર્ક બલબન કે જે પોતે તુર્ક એ ચહલગાનીનો સદસ્ય હતો અને તે જ્યારે રાજા બને છે, જ્યારે સલ્તનતનો સુલતાન બને છે, ત્યારે એ તુર્ક એ ચહલગાનીનું દમન કરે છે. તો સુલતાનોનું એક પહેલેથી તત્વ રહ્યું છે કે પોતાના જે વફાદાર અમીર હોય, પોતાના વફાદાર દાસ હોય, તેમની નિયુક્તિ મહત્વપૂર્ણ પદો પર કરતા હતા. સુલતાન એ વિવિધ વિભાગોના નિરીક્ષણ પર વિશેષ ભાર આપતા હતા. સુલતાન એ સુનિશ્ચિત કરતા હતા કે ભાઈ રાજ્યના પોતાના ગુપ્તચરો હોય, પણ સુલતાનના પોતાના ગુપ્તચરો પણ હતા કે જે માત્ર ને માત્ર સુલતાન પ્રત્યે ઉત્તરદાયી અથવા તેમને બરીદ અથવા મુન્હીઓ કહેતા હતા.
પછી સુલતાન પોતાના અંતર અંતર્ગત પ્રતિભાશાળી દાસોને સંરક્ષણ આપતો હતો અને અમીરોના સમાનના અંતર તેમને પણ મહત્વપૂર્ણ પદ પ્રદાન કરતો હતો. દિલ્હી સલ્તનતની એક વિશેષતા રહી છે કે તેમાં જે ઉત્તરાધિકારની જે વાત છે કે રાજા, સુલતાન પછી શાસન કોણ સંભાળશે, તો તેનો એક નિયમ સ્પષ્ટ હતો નહીં. જે ગુલામ વંશ છે તેમાં ગુલામ આવતા હતા, એક ગુલામ પછી એનો ગુલામ આવે. એ સુલતાન કુતુબુદ્દીન ઐબક એ પોતે મોહમ્મદ ગોરીનો ગુલામ છે. દિલ્હી સલ્તનતની અંદર ઉત્તરાધિકારનો સ્પષ્ટ નિયમ ઉલ્લેખિત ન હતો. ગુલામ વંશની અંદર એક સુલતાન પછી તેનો ગુલામ શાસન સંભાળતો હતો, મતલબ કે દાસ શાસન સંભાળતો હતો. જેમ કે કુતુબુદ્દીન ઐબક પણ એક દાસ જ હતો, ઇલ્તુત્મિશ પણ એક દાસ હતો. પરંતુ ઇલ્તુત્મિશ સુધી આવતા રાજ્યને એક ઠોસ આધાર મળી જાય છે, રાજ્યનું એક વિસ્તૃત સ્વરૂપ સામે આવે છે. તો ઇલ્તુત્મિશ પછી ઇલ્તુત્મિશ પોતાની છોકરી, પોતાના પુત્ર હોવા છતાં પોતાની છોકરી રઝિયા સુલતાનાને પોતાનું આ પદ સોંપે છે, જે જે તે સમયની ખૂબ પ્રોગ્રેસિવ અને ક્રાંતિકારી બાબત ગણી શકાય. હવે આપણે વાત કરીશું કે સુલતાન દ્વારા વિશેષ દાયિત્વોને પૂરું કરવા માટે સમય સમય પર નવા નવા વિભાગોની સ્થાપના કરવામાં આવતી હતી. જેમ કે બલબને નવા વિભાગોની સ્થાપના કરી, મોહમ્મદ બિન તુગલકે નવા નવા વિભાગોની સ્થાપના કરી, અલાઉદ્દીન ખિલજીએ વિશેષ નવા વિભાગોની સ્થાપના કરી હતી. મિત્રો, આજે આપણે દિલ્હી સલ્તનતનું કેન્દ્રીય પ્રશાસન વિશે વાત કરી. આવતા વિડીયોમાં આપણે એના પ્રાંતીય પ્રશાસન તેમજ લશ્કરી પ્રશાસન વિશે વધુ વિગતે વાત કરીશું. આભાર મિત્રો. જય હિન્દ, જય ભારત. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।